વડોદરાના પશ્ચિમ ઝોનમાં અકોટા સબ ડિવિઝનમાં ગઈકાલે ઘણા વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો, પરંતુ અત્યાર સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. વીજ સપ્લાય ચાલુ નથી કરવામાં આવ્યો, જેથી સ્થાનિક લોકો દ્વારા અકોટા એમજીવીસીએલ કચેરીએ હલ્લાબોલ કરવામાં આવ્યું હતું.
સનસ્ટોન મૂનસ્ટોન એપાર્ટમેન્ટમાંથી આવ્યા છીએ. રાત્રે બે રાત્રે આ વાવાઝોડું આવ્યા પછી રાત્રે બે વાગ્યાથી લાઇટ ગઈ છે, હજુ સુધી લાઇટ આવી નથી.
પીવાના પાણીની સુવિધા બી નહીં થતી.
અત્યારે વિદ્યુત ભવન રેસકોર્સ.
શું જવાબ મળ્યો અત્યારે?
અમારા બે બે ત્રણ પ્રતિનિધિને અંદર લઈ ગયા છે રજૂઆત કરવા માટે.
કાકા, આટલી ઉંમરે આ ગરમીમાં તમારે
હું બા- હું બ્યાસી વર્ષની મારી ઉંમર છે અને મારા ઘરેથી બીપી બીપીના દર્દી છે.
શું માંગ છે તમારી?
બસ આ અમારે રિપેર થઈ જાય, અમારે લાઇટ આવે, બીજું કંઈ નહીં. અમારા બધા રાત્રે રાત્રે બે વાગ્યાથી લાઇટ ગઈ, એક વાગ્યાથી લાઇટ ગઈ છે અને બધા ઘરના બધા વીજળીના સાધનો એમને એમ બંધ પડ્યા છે, ટીવી, ફ્રીજ, એસી અને મારા વાઈફને તો હાઈ બીપીની તકલીફ.
અમારે તો ગઈકાલ સાંજનું બંધ છે.
અકોટા સબ ડિવિઝનમાં રજૂઆત કરવા ગયેલા હતા,
હા, ત્યાંથી એમ કહ્યું કે તમે રજૂઆત અમારી કમ્પ્લેન લીધી છે, એટલે કમ્પ્લેન કોરા કાગળિયા ઉપર કોરા કાગળિયા ઉપર એમણે અમારી કમ્પ્લેન લીધી છે અને કે રજૂઆત કરવા હેડ ઓફિસે જાઓ, એટલે અમે અહીંયા આવ્યા.
કમ્પ્લેન બુક પતી ગઈ હતી સાહેબ, કમ્પ્લેન બુક પતી ગઈ હતી, કોરા કાગળ પર સામાન્ય લીધી, કોઈ જવાબ આપવા તૈયાર નથી. હું ટાગોરનગર હર્ષ પાર્કમાંથી આવ્યો છું. મારા આજુબાજુ બધાની લાઇટો ચાલુ છે, મારી લાઇટ જ સાંજની ચાલતી નથી. થાંભલા પર શોર્ટ સર્કિટ થયા હતા, કમ્પ્લેન લખાઈ છે. કમ્પ્લેન લખાયા પછી અત્યાર સુધી કોઈ રિસ્પોન્સ નથી. લાઈવ વાયર નીચે પડેલો છે, આવતા જતા લોકોને લગર લાઈવ લાઈવ વાયર ટચ થઈ જાય, એમના મોતનું જિમ્મેદાર કોણ? આવું અંધારું તંત્ર છે, સાહેબો કશું સાંભળતા નથી. ગઈકાલ રાતે અગિયાર વાગે એમના ઓફિસમાં જઈને મેં કીધું, ત્યાં કમ્પ્લેન લખી લીધી કોરા કાગળ પર, પણ એની આગળ કોઈ પણ પ્રવૃત્તિ, કોઈ કોઈ પણ પ્રકારનો પ્રોગ્રેસ નથી અત્યાર સુધી. અમને એવું કહેવામાં આવે છે, અમને તમને કોઈ ચોક્કસ ટાઈમ નહીં કહી શકીએ, પણ તમારો પ્રોબ્લેમ સોલ્વ થશે. અમે કીધું એક દિવસ, બે દિવસ, ચાર દિવસ, કોઈક તો ટાઈમ આપો. અમારે કેટલા દિવસ આવું પ્રોબ્લેમમાં રહેવાનું? ઘરમાં તો પાણીની આ અત્યારે અમે રેસકોર્સ ઓફિસ, મેઇન ઓફિસ પર આવ્યા છે એમડી સાહેબને મળવા, પણ એ અંદર જવા બી નહીં દેતા. ખાલી ત્રણ જ ચાર જ વ્યક્તિઓને અંદર જવા દીધા છે અને બહાર કે કે ટોળું અંદર ના જવું જોઈએ, સિક્યુરિટીવાળાએ અમને રોકી દીધા છે. આવા ભર ઉનાળે ગરમીમાં તપતા અમારે આ તો અકોટાથી રેસકોર્સ, રેસકોર્સથી અકોટા આટા ફેરા મારવાના. અમારી રજૂઆત એ છે કે અમારો વીજ પુરવઠો જે ખોરવાઈ ગયો છે પાછો ચાલુ થાય તો એટલીસ્ટ અમારો પીવાનું પાણી, નાવા ધોવા અને શાક ભાત બનાવવા, રસોઈ બનાવવા માટે અમારે કંઈક સુવિધા થાય. બાળકો બચારા કંટાળ્યા છે આ ગરમીમાં.
એમજીવીસીએલના એમડી સાહેબને મળવા માટે એક નાની અમથી કમ્પ્લેન લઈને આવવું પડ્યું છે. એ તમે ત્યાંથી વિચારી શકો છો કે શું હાલત હશે એમજીવીસીએલની, કે એમજીવીસીએલના કર્મચારીઓ શું કામ કરતા હશે. આ પ્રશ્ન આજે અકોટા અને વાસના તેમજ અટલાદરા સબ ડિવિઝનનો છે. ત્રણે ત્રણ સબ ડિવિઝનમાં અંધારપટ છે. એ અંધારપટ એવો છે કે લોકો ગઈકાલથી, ગઈકાલે થોડોક વરસાદ પડ્યો અને ગઈકાલના થોડા વરસાદમાં આમનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ સંપૂર્ણપણે ફેલ ગયું છે. એનું આ ચોખ્ખું ઉદાહરણ અહીંયા દેખાય છે. આજે વીસ વીસ કલાકથી લોકો વીજળી વિના, વીજળી ન હોવાને કારણે પાણી વિના તરસી રહ્યા છે, વલખા મારી રહ્યા છે. લોકો એ અંગેની એક એક વ્યક્તિ દસ વાર અધિકારીની કચેરીએ જાય છે, પોતાના સબ ડિવિઝનલ ઓફિસે જાય છે અને ફરિયાદ કરે છે. પણ એ ફરિયાદનું દસ વખત રજૂઆત પછી, દસ વખત ગયા પછી પણ કોઈ સમાધાન આવતું નથી અને અધિકારીઓ ફોન સ્વિચ ઓફ કરીને બેસી ગયા છે. કર્મચારીઓ એમ કહે છે તમારાથી થાય તે કરી લો, કમ્પ્લેન કરવા માટે કમ્પ્લેન બુક ત્યાં આગળ છે નહીં. તમે અધિ ફરિયાદ લેખિતમાં લઈને જાઓ તો તમને રિસીવિંગ કરીને આપવાની અમારા ત્યાં સત્તા નથી. એટલે એમના કાયદા કાનૂન, એમની વહીવટ કરવાની પદ્ધતિ કોઈક એલિયન પાસેથી આવેલી હોય એવું લાગી રહ્યું છે મને, કે આ એક જ સિસ્ટમ, આ એક જ જગ્યા એવી છે જીબી કે જ્યાં આગળ એલિયન પ્રથા ચાલે છે કે બધું હવામાં ચાલશે. તમે ફોન કરો કમ્પ્લેન નંબર પર, કોઈ કમ્પ્લેન રિસીવ કરનાર વ્યક્તિ નથી. Always complain number busy busy ને બિઝી આવે. તમે એક કલાકને હું તમને દસ કલાક આપું છું, દસ કલાકમાં એક વાર બી ફોન નહીં લાગે આ કમ્પ્લેન.
રજૂઆત કરવા ગયા હતા, શું કીધું?
રજૂઆત અમે આ બધા પ્રશ્નો હતા, લોકોના વીજળીના પ્રશ્નો હતા, આટલા વખતથી વીજળીના પ્રશ્નોને હલ કરવા બાબતે રજૂઆત કરી. એ સિવાય અમે તાંદલજા વિસ્તારને જે ત્રણ સબ ડિવિઝનમાં વહેંચી દીધું છે, ત્રણેય સબ ડિવિઝનમાંથી એક વાસના સબ ડિવિઝનમાં લગા ફરીથી ભેગું કરવામાં આવે એની રજૂઆત કરી છે. અને આ જેટલા વિસ્તારોમાં છેલ્લા સત્તરથી વીસ કલાકથી લાઇટ વીજળીનું કનેક્ટ સપ્લાય બંધ થઈ ગયું છે, એ વિસ્તારમાં વહેલામાં વહેલી તકે વીજળી સપ્લાય ચાલુ કરવામાં આવે અને પ્રશ્નોનું સમાધાન કરવામાં આવે એવી રજૂઆત કરેલી છે.
સ્માર્ટ સિટીની વાતો કરે છે, શું લાગે છે સ્માર્ટ સિટી?
હવે આ તમારી સામે છે સ્માર્ટ સિટીની વાતો, હવે આ સ્માર્ટ મીટરની વાતો કરે છે, પણ તે જે જે ખરેખર સુવિધાઓમાં સુધારો કરવો જોઈએ એ સુવિધાઓના નામે મીંડું છે. ખાલી પ્રજાને લૂંટવાના ધંધા છે. પ્રજા પણ ખબર નહીં કેમ છેતરાઈ રહી છે આવા લોકોથી.
આ તો એક જ વા
પ્રજાએ અવાજ ઉઠાવવો પડશે, નહીં તો આ નમાલી એ છે એ લોકો કંઈ કરે નહીં તમારું કામ.
આ તો એ ગઈકાલના જ વાવાઝોડામાં આવી હાલત છે, તો ચોમાસામાં શું થશે?
મારે એ જ પ્રશ્ન કરવા માટે હું એમડી સાહેબ પાસે મળવા આવ્યો હતો કે ગઈકાલના એક નાના અમથા વાવાઝોડામાં તમારું આ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એમજીવીસીએલનું સંપૂર્ણપણે નિષ્ફળ નીવડ્યું છે, તો જો આગામી દિવસોમાં જો ભારે વરસાદની પરિસ્થિતિઓ ઊભી થશે તો તમે કઈ રીતે આ કાર્ય કરશો? અને આ ન્યૂઝ મીડિયાના માધ્યમથી હું સીએમ, પીએમ તમામ લોકોને રજૂઆત કરું છું કે આ તમારું સ્માર્ટ સિટીનું પ્રોજેક્ટ અને સ્માર્ટ સિટીના સ્માર્ટ કાર્યો તમે જોઈ લો કે તમારા અધિકારીઓ કેવું કેવી રીતે આમ જનતા સાથે વર્તાવ કરે છે કે અરજીને રિસીવ કરીને પણ ના આપવું, કમ્પ્લેન પર લેખિતમાં કોઈ ચોપડામાં ના નોંધવું, ક્યારે કમ્પ્લેનનું સમાધાન થશે એનો સમય ના આપવું, આવી રજૂઆતો છે. હવે આ બાબત છતાં શરમજનક, એટલી શરમજનક વાત કે પ્રજાના પૈસેથી પગાર મેળવે ને એ લોકો પ્રજાને આવો જવાબ આપે.